નમસ્કાર, સ્વાગત છે તમારો મારી ચેનલ khyana story bookમાં. મિત્રો, ભૂલથી પણ આ પાંચ વસ્તુઓ કોઈને નહીં આપતા, નહીંતર ઘરમાં ખૂબ જ ગરીબી આવશે તેમજ ન થવાનું પણ થઈ જશે. તમારા ઘરમાં માંગલિક કાર્ય થવાના હશે, જેવા કે લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હશે તો તેમાં પણ બાધા આવશે અને જો કોઈની સગાઈ નક્કી થઈ ગઈ હશે તો તે સગાઈ પણ કોઈ કારણોસર તૂટી જશે. તેથી આ ભૂલ ન કરતા. ખાસ કરીને મહિલાઓએ આ વસ્તુ તો ક્યારેય પણ કોઈ એકબીજાને ન આપવી જોઈએ, કારણ કે મહિલાઓ છે એ ઘણી બધી વસ્તુઓની આપલે કરતી હોય છે અને જો તમે પણ આ ભૂલ કરશો તો તમારા પતિની પ્રગતિ પણ નહીં થઈ શકે. આથી આ વસ્તુનું તમે વિશેષ ધ્યાન રાખજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી અને જય મા લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી મા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદા બની રહે. તો મિત્રો, લક્ષ્મી માતા કહે છે કે સ્ત્રીએ ક્યારેય પણ ઘરની આ પાંચ વસ્તુઓ એકબીજાને આપવી ન જોઈએ. તો મિત્રો, આજે અમે તમને એક પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથાના માધ્યમથી તમને ખબર પડી જશે કે મહિલાઓએ પોતાની ઘરની કઈ કઈ વસ્તુઓ કોઈને ન આપવી જોઈએ. જો કોઈ પણ સ્ત્રી આટલી વસ્તુઓ એકબીજાને આપી દે છે તો માતા લક્ષ્મી તેના ઘરમાં વાસ કરતા નથી. આથી મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ. મિત્રો, ખૂબ જ પ્રાચીન સમયની વાત છે. એક સમય ખૂબ પ્રાચીન નગરી હતી. એ નગરીમાં એક ભગવતી નામની સ્ત્રી પોતાના પરિવારજનો સાથે રહેતી હતી. ભગવતી એક પતિવ્રતા સ્ત્રી હતી જે સત્ય અને ધર્મનું પાલન કરતી હતી. તેનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે હંમેશા એકબીજાની મદદ કરતી હતી. તેના પતિ અજયને એક અનાજની દુકાન હતી. ભગવતી પોતાના પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી. તો મિત્રો, ભગવતી રોજ પોતાના પતિ પહેલા જાગી જતી હતી, પછી પોતાનું ઘરનું કામ કરતી હતી. ત્યારબાદ બધા કાર્ય કરીને તે તુલસી માતાને જળ ચડાવતી હતી. આથી આવી રીતે તે રોજ પોતાના નિત્યકર્મ કરતી હતી. ભગવતીએ ક્યારેય કોઈનું ખોટું કર્યું જ ન હતું. બધા લોકો તેને જોઈને એવું કહેતા હતા કે આ સ્ત્રી છે એ સાક્ષાતમાં લક્ષ્મીના રૂપમાં આવેલી છે. આ એના દ્વાર ઉપર જો કોઈ પણ ભિક્ષુક આવતો તો એ ભરપેટ ભોજન કરીને જ પાછો ફરતો હતો. આટલું જ નહીં, ભગવતી પોતાના પાડોશીઓની પણ બહુ મદદ કરતી હતી. તેના પડોશમાં જે પણ ગરીબ અને દુઃખી લોકો હોય તેને તે રોજ ભોજન આપતી હતી. તેના પાડોશી આને જ કોઈ પણ વસ્તુઓની જરૂર પડતી તો તે કંઈ પણ વિચાર્યા વગર તેને આપી દેતી હતી. આથી તેની શિક્ષા પાડોશીઓ પણ તેનું બહુ સન્માન કરતા હતા. તે બધા એવું કહેતા હતા કે આ તો સાક્ષાત દેવી છે. ભગવતી બધા લોકોની મદદ કરતી હતી. તેને કોઈ વાતનો ઘમંડ પણ ન હતો. પછી એક દિવસ ભગવતીની પડોશણ તેના ઘરે આવે છે અને ભગવતી તેનું સ્વાગત કરે છે અને પૂછે છે કે કયા કારણથી તમારે આવવાનું થયું? તો તેની પાડોશણ તેને કહે છે કે બહેન, મને અમુક વસ્તુ જોઈએ છે, કારણ કે આજે મારા ઘરે મહેમાન આવે છે, તો મારે તેમના માટે રોટલી બનાવવા માટે તમારી પાસે એક પાટલો અને વેલણ લેવા આવું છું. તો ભગવતી તેને કહે છે કે બસ આટલી જ વાત, હું તમને હમણાં આપું છું.
તમે ચિંતા નહીં કરશો. તો તેની પાડોશી પડોશણ કહે છે કે હું તમને મારું કામ પતે એટલે તરત જ આપી જઈશ. પછી ભગવતી તેને પાટલી અને વેલણ આપી દે છે. ત્યારે પડોશણ કહે છે કે તમારો ખૂબ જ આભાર, આજે તમે મારું કામ સરળ બનાવી દીધું. પછી તે પડોશણ પાટલી અને વેલણ લઈને જતી રહે છે. તેના પછી મિત્રો થોડાક સમય પછી અન્ય એક સ્ત્રી ભગવતીના ઘરે આવે છે. તો ભગવતી એનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને તેને પૂછે છે કે બહેન, આજે તમને શું કામ પડ્યું છે? હું તમારી મદદ શું કરી શકું? તો સામેવાળી સ્ત્રી કહે છે કે બહેન, મારા ઘરમાં અત્યારે બહુ ગંદકી થઈ ગઈ છે, આથી મારા ઘરને સાફ કરવા માટે મારી પાસે સાવરણી પણ નથી. આથી હું તમારી પાસે સાવરણી લેવા આવી છું. જો તમને કોઈ વાંધો ન હોય તો તમે મને સાવરણી આપો કે જેથી કરીને હું મારું ઘર સાફ કરી શકું. આથી ભગવતીએ વિચાર્યા વગર જ તેને કીધું કે તમે ચિંતા નહીં કરતા, હું તમને હમણાં જ આપું છું. આટલું બોલીને તે ઘરમાં જઈને સાવરણી લઈને આવે છે અને તે સામેવાળી સ્ત્રીને આપી દે છે. આથી તે સ્ત્રી છે એ ભગવતીના ઘરની સાવરણી લઈને જતી રહે છે. પછી થોડીક વાર પછી બીજી એ સ્ત્રી ભગવતીના ઘરે આવે છે અને તે ભગવતીને કહે છે કે બહેન, તમે બહુ દયાળુ છો, તમારા વિશે બહુ સાંભળ્યું છે, તમે બધાની બહુ મદદ કરો છો, આટલા માટે હું તમારી પાસે એક નાની મદદ માંગવા માટે આવી છું. ભગવતી કહે છે કે બોલો, તમારે તમારે શું જોઈએ છે? હું તમને જરૂર આપીશ. તો સામેવાળી સ્ત્રી કહે છે કે બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા છે, એટલા માટે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી, તો હું મારી દીકરીને શું પહેરાવી શકું? એની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી. આથી તમે કૃપા કરીને થોડા ઘરેણાં અને કપડાં મને ઉધાર આપો. જ્યારે મહેમાન જતા રહેશે ત્યારે હું તમને આ વસ્તુ આપી દઈશ. તો તે પડોશીની વાત સાંભળીને ભગવતી કહે છે કે હા, આટલી જ વાત, આ વાતમાં ચિંતા શા માટે કરો છો? હું તમને જરૂર આપીશ, કારણ કે તમારી દીકરી છે એ મારી નાની બહેન જેવી છે. હું તમને હમણાં જ મારા ઘરેણાં અને સાડી આપું છું, જેને પહેરીને તમારી દીકરી રાજકુમારી લાગશે. પછી ભગવતી તેને ઘરેણાં અને સાડી આપી દે છે. આથી તે પડોસણ પ્રસન્ન થઈને તે સાડી અને ઘરેણાં લઈને પોતાના ઘરે જતી રહે છે. પછી બીજી પણ એક પડોસણ ભગવતીના ઘરે આવે છે અને તેને કહે છે કે બહેન, તમે ખૂબ જ દયાળુ છો. મારો દીકરો છે એ બહુ ભૂખ્યો છે અને એને પીવડાવવા માટે મારી પાસે કઈ જ વસ્તુ નથી. આથી હું તમારી પાસે દૂધ માંગવા આવી છું. જો તમે મને થોડુંક દૂધ મળી જશે તો મારા દીકરાની ભૂખ સંતોષાઈ જશે. તો ભગવતી તેને પણ દૂધ આપી દે છે. તો મિત્રો, આવી રીતે ભગવતી છે એ તેના બધા જ પાડોશીઓની મદદ કરે છે અને પછી તે પાછી પોતાના કામમાં લાગી જાય છે. પછી રાત્રે તેનો પતિ જ્યારે ઘરે આવે છે તો ભગવતી તેને પ્રણામ કરે છે અને તેની બહુ સેવા કરે છે. પછી બીજે દિવસે તેને બહુ ખરાબ સમાચાર સાંભળવા મળ્યા કે એક માણસ દોડીને આવીને તેને કહે છે કે અરે ભાઈ, કાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે, દુકાનમાંથી બધો જ માલ ગાયબ થઈ ગયો છે.
આથી ભગવતીનો પતિ કહે છે અને બહુ ગભરાઈ જાય છે અને દોડીને પોતાની દુકાનમાં જાય છે તો જોવે છે કે દુકાન તો માં કઈ જ વસ્તુ બચી ન હતી. આથી તે બહુ દુઃખી થઈ જાય છે. પછી તે નિરાશ થઈને પાછો ઘરે આવી જાય છે અને ભગવતીને બધી જ હકીકત જણાવે છે કે જેને સાંભળીને તે બહુ દુઃખી થઈ જાય છે. ભગવતી કહે છે કે અરે સ્વામી, તમે ચિંતા નહીં કરતા. ભગવતી કહે છે કે અરે સ્વામી, ચિંતા ન કરો, આપણા ઘરમાં હજુ ઘણું બધું ધન છે કે જેનાથી તમે પાછો નવો ધંધો શરૂ કરી શકો છો. પછી ભગવતી પોતાની તિજોરીમાં જુએ છે તો તેની તિજોરી પણ સાફ ખાલી થઈ જાય છે. એની અંદરથી બધા જ પૈસા ચોરી થઈ ગયા હતા. આથી ભગવતી આ જોઈને દુઃખી થઈ જાય છે. આથી ભગવતીનો પતિ એના ઉપર બહુ ક્રોધિત થાય છે અને તેને પૂછે છે કે ભગવતી, તું મને સત્ય હકીકત જણાવી દે કે આપણા ઘરમાં રહેલા બધા પૈસા અચાનક ક્યાં ગાયબ થઈ ગયા છે? તો તે કહે છે કે હું તો ઘરે જ હતી અને બધા પૈસા તિજોરીમાં જ હતા. હવે આમાંથી કોણે ચોરી કરી લીધા એ મને ખબર નથી, પણ તમે શાંત થઈ જાઓ, આપણે કોઈ ઉપાય જરૂર શોધીશું. તો ભગવતીનો પતિ કહે છે કે તું બીજા લોકોને ઘરે બોલાવીને બધી વસ્તુઓ આપી દે છે, આ બધી વસ્તુઓ એના કારણે જ થઈ હશે, તો એમાંથી જ જે કંઈ આપણે આપણા ઘરના બધા પૈસા ચોરી લીધા છે. આથી ભગવતીનો પતિ તેને ગુસ્સામાં એવું બોલી દેવા લાગે છે કે ભગવતીની સાસુ પણ તેને બહુ બોલે છે. તેને કહે છે કે તું આ બધા પાડોશીઓનું ગમે તે વસ્તુ આપી દે છે, બધા પાડોશીઓને ગમે તે વસ્તુ આપી દે છે, આથી એ લોકો પણ આપણા ઘરમાં ચોરી કરી છે. પછી ભગવતી પોતાના પતિને કહે છે કે મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં મારા અમુક ઘરેણા અને કપડાઓ પાડોશીને આપેલા છે, હું હમણાં જ જઈને લઈ આવું છું. પછી ભગવતી એ મહિલાના ઘરે જાય છે તો તે સ્ત્રી પણ તેના ઘરેણા લઈને ભાગી જાય છે. આથી ભગવતી નિરાશ થઈને આવે છે અને પોતાના પતિને હકીકત જણાવે છે કે ભગવતીની વાત સાંભળીને એનો પતિ બહુ ગુસ્સે થઈ જાય છે અને ભગવતીને કહે છે કે તું આ ઘર છોડીને હંમેશા માટે જતી રહે. ભગવતી જ કહે છે કે તમારી સિવાય મારું આ દુનિયામાં કોઈ જ નથી. તો તેનો પતિ કહે છે કે તું ગમે તે જા, પણ હવે આ ઘરમાં તું નહીં રહી શકે, તારા લીધે જ મારું બધું બરબાદ થઈ ગયું છે. પછી ભગવતી દુઃખી થઈને પોતાના પતિના ઘરને છોડીને જતી રહે છે. પછી ચાલતા ચાલતા ભગવતીમાં લક્ષ્મી માના મંદિરમાં પાસે આવે છે અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરીને કહે છે કે હે માં લક્ષ્મી, મેં એવું કયું પાપ કર્યું છે કે જે મારી આવી હાલત થઈ છે? હે લક્ષ્મી માતા, હું તો દરરોજ તમારી પૂજા અર્ચના કરું છું, તો તેમ છતાં પણ મારું ઘર શા માટે છોડી દીધું? મેં એવી કઈ ભૂલ કરી છે કે તમે મારાથી રિસાઈ ગયા છો? ભગવતી ત્યાં બેસીને વિચારવા લાગે છે કે જો મારા પતિ મને અહીં નહીં રાખી શકે તો હું જીવીને શું કરું? જો મારા લીધે જ મારા પતિની આવી હાલત થઈ છે તો મારે જીવવાનો કોઈ જ હક નથી, તો મારે જીવવાનો કોઈ હક નથી. આટલું વિચારીને ભગવતી પોતાનો જીવ આપવા માટે નદી કિનારે જાય છે. નદી કિનારે જઈને તે લક્ષ્મી માતાને પ્રાર્થના કરે છે કે હે લક્ષ્મી માતા, હવે હું મારો જીવ આપવા જઈ રહી છું. જો મારાથી તમારી પૂજામાં કોઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરી દેજો. હું મારા પતિ વિના હવે નહીં જીવી શકું, આટલા માટે હું આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઉં છું. આટલું બોલીને ભગવતી નદીમાં કૂદવા જ જાય છે કે ત્યાં અચાનક જ સાક્ષાત માં લક્ષ્મી એ સ્થાન ઉપર પ્રગટ થાય છે અને લક્ષ્મી માતા ભગવતીને કહે છે કે હે દીકરી ભગવતી, તું થોભી જા, તું આ શું કરી રહી છે? ભગવતી આંખ ખોલીને જોવે છે તો સાક્ષાતમાં લક્ષ્મી તેની સામે ઊભા હોય છે. મા લક્ષ્મીના દર્શન કરીને ભગવતી બહુ પ્રસન્ન થઈ જાય છે અને તેને પ્રણામ કરે છે અને કહે છે કે હે મા લક્ષ્મી, મને માફ કરી દો, હું બહુ મોટું પાપ કરવા જઈ રહી હતી. આથી માં લક્ષ્મી કહે છે કે હે ભગવતી, મનુષ્યએ પોતે જ ક્યારેય પોતાનો જીવ આપવો ન જોઈએ, આ બહુ મોટું પાપ છે. ભગવાને જે શરીર આપણને આપ્યું છે એને આપણે આવી રીતે નષ્ટ ન કરી શકીએ. ભગવતી કહે છે કે હે માં, મારા પતિએ મને ઘરેથી કાઢી નાખી છે, તો હવે હું શું કરી શકું? મારા પતિને છોડીને હું જીવી નહીં શકું, આથી હું હવે જીવવા માંગતી ન હતી. તો માતા લક્ષ્મી કહે છે કે હે ભગવતી, હું બધું જ વાત જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તને શું કામ છોડી દીધી છે. આ બધું તારી જ ભૂલને કારણે થયું છે, મોટી ભૂલ કરી દીધી છે, આથી આ ભૂલ તારે કરવી ન હતી. આ કારણથી મારે તારું ઘર છોડીને જવું પડ્યું. જે કોઈ સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓ બીજાને આપી દે છે તો એ ઘર છોડીને હું હંમેશા માટે જતી રહું છું. પછી ભગવતી કહે છે કે માં, એવી કઈ વસ્તુ છે કે જે કોઈને ન આપવી જોઈએ? કૃપા કરીને તમે મને જણાવો. તો લક્ષ્મી માતા કહે છે કે હે દીકરી, હવે તું ધ્યાનથી સાંભળજે, હું તને એ વસ્તુઓ વિશે જણાવું છું. કોઈ પણ સ્ત્રીએ આટલી વસ્તુ બીજાને ન આપવી જોઈએ. તો આટલી વસ્તુનું દાન કોઈ પણ સ્ત્રી આપે છે તો હું એમનું ઘર છોડીને હંમેશા માટે જતી રહું છું. હે ભગવતી, પહેલી વસ્તુ પાટલો અને વેલણ છે. કોઈ સ્ત્રીએ આ વસ્તુ બીજા કોઈને આપવી ન જોઈએ. આ વસ્તુ છે એ રસોડામાં બહુ પવિત્ર માનવામાં આવે છે, આટલા માટે આ વસ્તુને હંમેશા શુદ્ધ રાખવી જોઈએ. બીજાને આપવાથી આ વસ્તુ અપવિત્ર થઈ શકે છે અને પછી આનો ઉપયોગ કરવો એ બહુ અશુભ માનવામાં આવે છે. આટલા માટે ભગવતીએ પોતાના રસોડાની આ વસ્તુ આપીને બહુ મોટી ભૂલ કરી છે. પછી આગળ માતા લક્ષ્મી કહે છે કે ભગવતી, તે તારા પાડોશીને બીજી વસ્તુ જે આપી છે એ સાવરણી છે કે જેમાં મારો હંમેશા વાસ હોય છે. એ વસ્તુ મને અતિ પ્રિય છે અને તેને બીજાને આપી દીધી છે, તો હું તારા ઘરમાં શા માટે રહી શકું? જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપી દે છે તો હું તેના ઘરનો ત્યાગ કરી દઉં છું. સાવરણી આખા ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે એ જ ઘરમાં જ મારો વાસ હોય છે. આથી એક વસ્તુનું ધ્યાન રાખવાનું, સાવરણી આપણે આપણા ઘરમાં સંતાડીને રાખવી જોઈએ. આ બહુ પવિત્ર વસ્તુ છે. પછી માતા લક્ષ્મી ત્રીજી વસ્તુ વિશે જણાવે છે કે ત્રીજી વસ્તુ એ છે ઘરેણા. લક્ષ્મી માતા કહે છે કે કોઈ પણ સ્ત્રીએ પોતાના ઘરેણા કોઈ પણ સ્ત્રીને પોતાના એકબીજાને આપવા ન જોઈએ. એક પરણી સ્ત્રીએ પોતાના ઘરેણા બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા ન જોઈએ. જે કોઈ સ્ત્રી આવું કરે છે તો એના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. લક્ષ્મી માતા કહે છે કે હે ભગવતી, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. કોઈ પણ મહિલાએ દિવસ આથમતા સમયે મહિલાએ દિવસ આથમતા સમયે કોઈ પણ સફેદ વસ્તુનું દાન ન કરવું જોઈએ.
આ દિવસ આથમતા પહેલા આ વસ્તુનું દાન કરવાથી મનુષ્યના જીવનમાં અશુભ કાળ આવે છે. લક્ષ્મી માતા કહે છે કે તે દૂધનું દાન કર્યું હતું, આથી તારી આવી હાલત થઈ છે. સાંજના સમયે દૂધનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. સાંજના સમયે સફેદ વસ્તુઓનું દાન કરવાથી મનુષ્યને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. પછી માતા લક્ષ્મી કહે છે કે ભગવતી, મેં તને આ બધી વસ્તુઓ જણાવી જેનું દાન ક્યારેય પણ ન કરવું જોઈએ નહીં. આ વસ્તુઓ ભૂલથી પણ કોઈને ઉધાર કે દાનમાં ન આપતી. ભગવતી કહે છે કે હે માં, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો. હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય જણાવો. તો લક્ષ્મી માતા કહે છે કે ભગવતી, પ્રાયશ્ચિતમાં તો પહેલે જ કરી લીધું છે, આથી તું તારા ઘરે પાછી જતી રહે, હું તને તારી બધી જ વસ્તુ પાછી આપી દઉં છું. આટલું બોલી માં લક્ષ્મી છે એ જગ્યાએથી અંતર્ધ્યાન થઈ જાય છે. અને પછી ભગવતી કહે છે કે માં લક્ષ્મીને પ્રણામ કરીને પાછી ઘરે આવી જાય છે. તો તેનો પતિ તેને શોધતો શોધતો એની પાસે આવે છે અને તેની પાસે આવીને માફી માંગે છે અને તેને કહે છે કે ભગવતી, મને માફ કરી દે, મેં તને બહુ સારું ખોટું કહી દીધું છે, તું તો સાક્ષાત દેવી છે. મા લક્ષ્મીની કૃપાથી આપણી બધી વસ્તુઓ આપણને પાછી મળી ગઈ છે. જે લોકોએ આપણા વસ્તુની ચોરી કરી હતી એ બધી જ વસ્તુઓ આપણા ઘરે પાછી આવી ગઈ છે અને તારું નામ લઈને મને બધાએ માફી માંગી છે. આ સાંભળીને ભગવતી બહુ પ્રસન્ન થઈ જાય છે. આ સાંભળીને ભગવતી પ્રસન્ન થાય અને પોતાના પતિની સાથે પાછી ઘરે જતી રહે છે. આથી મા લક્ષ્મીની કૃપાથી ભગવતીના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી જાય છે. ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી જાય. ભગવતીએ એક વસ્તુ નક્કી કરી કે હવેથી હું ક્યારેય પણ પોતાના ઘરની આટલી વસ્તુઓ ક્યારેય પણ કોઈ એકબીજાને આપીશ નહીં. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.